નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પરફેક્ટ સ્ટડીઝ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કચ્છ અને ગુજરાતના વિદ્યાર્થીઓ માટે અમે કંઈક નિત્ય નવું કરવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, કેટલીક બાબતો આપણા અભ્યાસક્રમની અંદર એવી હોય છે કે જે આપણને સમજાતી નથી કે યાદ રહેતી નથી, તો એવું જ અમે દરેક વિષયની અંદર કંઈક નવું લઈને આવશું મિત્રો. અને આજે અમે લઈને આવ્યા છીએ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર કંઈક નવું. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, લઈને આવ્યા છીએ ભારતના નકશાને યાદ રાખવા માટેની short trick. મિત્રો જોઈ લો, ભારતના નકશાને યાદ રાખવા માટેની short trick છે. પહેલા એટલું યાદ રાખી લો, ભારતના કુલ અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે, બરાબર? તો એ બધાને યાદ રાખવાના છે. આપ કેન્દ્ર શાસિત પ્રદેશો તો તમને એક વખત તમે એમ જોઈ લેશો તો યાદ રહી જશે, પણ ભારતના રાજ્યોને લાઈનમાં યાદ રાખવાના છે. કઈ રીતે મિત્રો? લાઈનમાં. તો એના માટે પહેલા આપણે એક વખત ભારતના નકશાને સમજી લઈએ કે શું છે. મિત્રો, કોઈ પણ નકશાના ત્રણ અંગો તમને જોવા મળે, દિશા, પ્રમાણ માપ અને રૂઢ સંજ્ઞા. આ ત્રણ બાબતો તમને મિત્રો જોવા મળે. ભારતની અથવા વિશ્વની અંદર ચાર જ દિશાઓ છે મિત્રો, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. અને એની સાથે મિત્રો ચાર ઉપદિશાઓ છે, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. લાઈનમાં યાદ રાખવાની મિત્રો, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. ચારે ચાર લાઈનમાં યાદ રહી ગઈ મિત્રો. ખાસ યાદ રાખો, આ આપણા ઉત્તર ભારતની ચાર દિશાઓ. જુઓ, અહીંયા તમે જ્યારે નકશો ખોલશો ત્યારે તમને અહીંયા એક નિશાની અહીંયા અથવા અહીંયા આપેલી હશે, બરાબર? જે તમને ઉત્તર ભારતનું નિર્દેશન કરે છે કે ઉત્તર દિશા ઉપર છે. હવે ઉત્તર ઉપર હોય તો નીચે દક્ષિણ, આ બાજુ પૂર્વ, આ બાજુ પશ્ચિમ. મિત્રો, ભારતના પણ આમ જ ચાર ભાગો પાડેલા છે. ઉત્તર ભારત આને કહેવાય, આ દક્ષિણ ભારત છે મિત્રો, આ મિત્રો પૂર્વ ભારત અને આ પશ્ચિમ ભારત. તો ભારતના ચાર ભાગો છે. અને મિત્રો, અમારી જે short trick છે એની અંદર પણ અમે એવી જ રીતે ગોઠવેલું છે કે આખું આખા જે બધા રાજ્યો છે એ તમને લાઈનમાં યાદ રહી જાય. કેવી રીતે મિત્રો? લાઈનમાં. તો શરૂ કરીએ. ખાસ આપણે આના ચાર ભાગો પાડેલા છે એ ધ્યાનમાં રાખજો. નકશાની શોર્ટ ટ્રીકના પણ આપણે ચાર ભાગો પાડેલા છે. અને આ ભારત દેશની અંદર તમને ટોટલ હમણાં નવા આંકડા પ્રમાણે તમને અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો જોવા મળે. તો મિત્રો, પહેલા વિભાગથી ચાલુ કરીએ. મારો પહેલો વિભાગ દક્ષિણ ભારતથી શરૂઆત થાય છે. અહીંયા મેં દક્ષિણ ભારતનો મેપ મૂકેલો છે અને અહીંયા જોઈ લો મિત્રો, કેલા લડ્ડુ ચેરી અંધો કર્ણ ગો મહારાષ્ટ્ર મેં જ્યાં નીકળ્યો તેલ. જેમ સૂત્ર ચાલતો જશે તેમ લાઈનમાં જ રાજ્યો જતા જશે. શરૂ કરીએ. કેલા, કેલા ઉપરથી તમને આવશે પહેલો જ છે કેલા, તો જુઓ કેલા ઉપરથી આપણો કેરળ રાજ્ય, કેરલા. પછી લાડુ, તો તમિલનાડુ. ત્રીજું છે ચેરી, તો કયો આવશે મિત્રો? આ રાજ્ય નથી પોંડિચેરી, આ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. બે રાજ્યો યાદ રહ્યા મિત્રો. ત્રીજું આંધ્રો. હવે તમે આમ ગયા, હવે આમ આવો, આંધ્રપ્રદેશ. પછી છે કર્ણ, તો મિત્રો કર્ણાટક અને ગો, તો ગોવા. કેલા, લડ્ડુ, ચેરી, આંધો, કર્ણ, ગો. આપણે ધક્કો આપીએ ને તો આ બાજુ જોઈ લો, તમને અરબ સાગરનો કિનારો છે ગોવા, તમને જોવા મળશે દરિયો. આગળ જઈએ મિત્રો, મહારાષ્ટ્ર મેજા નીકળ્યો તેલ. પહેલો છે મહારાષ્ટ્ર, તો હવે આમ ગયા, હવે આમ, હવે આમ આવો મિત્રો. મહારાષ્ટ્ર મેજા નીકળ્યો તેલ, તેલ ઉપરથી તેલંગાણા. જોઈ લો, આખી ટ્રીક ઉપરથી તમને દક્ષિણ ભારતના બધા રાજ્યો. ફરી આપણે મેપમાં આવી જઈએ મિત્રો, જોઈ લો આ દક્ષિણ ભારત. હવે દક્ષિણ ભારતને આપણે ઝૂમ કરીને એના જે રાજ્યો છે, છ આપણે સાત રાજ્યો છે, એ સાત રાજ્યો યાદ રાખ્યા અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ. મિત્રો, દક્ષિણ ભારતની વિભાગ એક આપણી શોર્ટ ટ્રીક પૂરી કરતા આપણે વિભાગ બે ની અંદર આવી ગયા. જોઈ લો, હવે મેં અહીંયા મધ્ય ભારત જેને આપણે કહી શકીએ, થોડાક પશ્ચિમ ભારતના રાજ્યો અને મધ્ય ભારતના રાજ્યોની મેં અહીંયા ફોટો તમને ઝૂમ કરીને મૂકેલો છે. જુઓ મિત્રો, હવે આપણો વિભાગ બે ચાલુ થાય છે. વિભાગ બે ની અંદર મેં અહીંયા તેલંગાણાથી પૂરું કર્યું કે મહારાષ્ટ્ર મેં જ્યાં નીકળ્યો તેલ. હવે આ બાજુ આવી ગયો. હવે આપણે થાકી ગયા તો દાદરો ચડીને આપણે આપણે ઘરે ગયા. તો ઘરે કોણ હોય? આપણો ઘર ગુજરાત. તો આપણા રાજ્યમાં આવે. દાદરો ચડી હાલ્યા ઘરે. ઘર કે રે પાંચો ગુજરાત. તો આપણો ઘર કયો આવશે મિત્રો? ગુજરાત. તો આ આવ્યો આપણો ગુજરાત રાજ્ય મિત્રો. જો અહીંયાથી આપણે આમ નીકળ્યા ગુજરાત રાજ્ય. પછી હવે ગુજરાતની ઉપર જો હવે સૌથી ઉપર રાજા બેસે, તો આપણા રાજ્યની ઉપર પણ રાજા છે અને અમે રાજાઓનો આપણે રાજ્ય કહી શકીએ રાજસ્થાન. તો મિત્રો અહીંયા છે રાજસ્થાન, આ ગુજરાત. દાદરો ચડી હાલ્યા ઘરે, ઘરમાંથી બેઠો રાજા. રાજા કે રે મિત્રો? રાજસ્થાન. તો રાજા આવશે રાજસ્થાન, તો આ ગુજરાત અને રાજસ્થાન. હવે મિત્રો અહીંયાથી જો પહેલા તો છે ને આપણા આજુબાજુના રાજ્યો યાદ હોવા જોઈએ. ખાસ આપણે ફરી નકશામાં આવી જઈએ મિત્રો, એકવાર જોઈ લો. આ જોઈ લો મિત્રો, આપણી આજુબાજુના રાજ્યો આપણને યાદ હોવા જોઈએ. આ આપણું ઘર ગુજરાત, ઉપર રાજા રાજસ્થાન અને આ બાજુ છે મિત્રો મધ્યપ્રદેશ. ઠીક છે, તો આટલું તો આપણને યાદ હોવું જ જોઈએ. તો જોયો મિત્ર, આપણા આજુબાજુના રાજ્યો આપણને યાદ હોવા જોઈએ. તો જુઓ હવે આપણી બાજુમાં, બિલકુલ આપણી બાજુમાં છે મધ્યપ્રદેશ. જુઓ બિલકુલ આપણી બાજુમાં કોણ છે? મધ્યપ્રદેશ. હવે સૂત્ર શું છે? મધ્યપ્રદેશ મેં જા છત્રી ઓડઈ વેઈ કેડા પશ્ચિમ બંગાળ. જુઓ હવે મધ્યપ્રદેશ ક્યાં રહ્યો? તો મિત્રો આ રહ્યો આપણો મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ મેં જાની છત્રી. હવે મધ્યપ્રદેશનું તો મધ્યપ્રદેશ છે, છત્રી ઉપરથી યાદ રાખજો મિત્રો, આપણો રાજ્ય છે છત્તીસગઢ. હવે પછી ઓડઈ. હવે ઓડઈ ઉપરથી તમારે યાદ રાખવાનું છે ઓડિશા. મધ્યપ્રદેશ મેં જા છત્રી ઓડઈ વેઈ કેડા, તો ગઈ ક્યાં? પશ્ચિમ બંગાળ. તો જુઓ આટલા યાદ રહી ગયા. મધ્યપ્રદેશ મેં જા છત્રી ઓડઈ વેઈ કેડા પશ્ચિમ બંગાળ. હવે આગળનો સૂત્ર જુઓ મિત્રો.
ઈ બોય યાર નેર્યો તે યુપી અને બિહાર. મિત્રો, બે રાજ્યો છે, બે મિત્રો આપણે કહી શકીએ. એક છે ઉત્તર પ્રદેશ એટલે કે યુપી અને બીજો છે બિહાર. જો આ મધ્યપ્રદેશમાંથી છત્રી જે ઉડીને પશ્ચિમ બંગાળ ગઈ ને, આ જોતું કોણ હતું? તો સાહેબ, બે મિત્રો જોતા હતા, યુપી અને બિહાર. અને મિત્રોને કચ્છીમાં યાર દોસ્તાર કહેવાય. તો આપણે અહીંયાથી યાદ રાખીએ. જુઓ, બે જાર જોતા હતા. જાર કોણ? યુપી અને બિહાર. તો આ યાર નેર્યો તે યુપી અને બિહાર. હવે આખે આખો બેસાડ દો મિત્રો. મધ્યપ્રદેશ में જા છત્રી ઉડી વહી કેડા? પશ્ચિમ બંગાળ. ચાર આ થઈ ગયા. ઈ બો જાર નેર્યો તે, જાર એટલે કે મિત્ર, દોસ્તાર. તો જાર ઉપરથી ઝારખંડ. કયા બે જાર? યુપી અને બિહાર. તો મિત્રો, ફરી તમે નકશો જોઈ શકો છો. હું તમને બતાવી દઉં કે આપણે કેટલું યાદ રાખ્યું. જોઈ લો, અહીંયાથી આપણે ચાલુ કર્યું હતું મિત્રો. આ રાજ્યો યાદ રહી ગયા. અહીંયા સુધીના આટલા બધા રાજ્યો આપણને યાદ રહી ગયા. હવે આગળ જઈએ મિત્રો. જોઈ લો, હવે સાહેબ આવે છે ઉત્તર ભારતના રાજ્યો. ચાલો મિત્રો, એના માટે પણ મેં ટ્રીક બનાવી છે. આપણે છેલ્લે યુપી સુધી મૂક્યું, બરાબર? હવે આગળ જોઈએ. દિલ જે ઉત્તર મેં હલ પંજ હરિ, બરાબર? યાદ શું રાખવાનું છે? દિલ જે ઉત્તર મેં ચલ પંજ હરિ. ચાલો, અહીંયાથી જોઈ લઈએ. દિલ એટલે હિન્દુસ્તાનનું દિલ એટલે કે દિલ્હી, જે પહેલાથી છે, આજે પણ આપણી રાષ્ટ્રીય રાજધાની છે. એવું નવી દિલ્હી એટલે કે દિલ્હી તરીકે આપણે જેને ઓળખીએ છીએ. તો દિલ જે ઉત્તર, જુઓ, ઉત્તર ઉપરથી શું આવશે? ઉત્તરાખંડ. મિત્રો, કન્ફ્યુઝ ન થતા. ઓને આપણે યુપી તરીકે યાદ રાખ્યું છે અને આને આપણે ઉત્તરથી. દિલ જે ઉત્તર મેં ચલ, ચાલ ઉપરથી કયું આવશે મિત્રો? હિમાચલ પ્રદેશ. દિલ જે ઉત્તર મેં ચલ, દિલ જે ઉત્તર મેં ચલ, તો દિલ ઉપરથી નવી દિલ્હી, ઉત્તર ઉપરથી ઉત્તરાખંડ અને ચલ ઉપરથી હિમાચલ પ્રદેશ. કેટલા હરી મિત્રો? પંચ હરી. હવે તમને યાદ રહી ગયું હશે. પંજાબ, બરાબર? પંજ ઉપરથી પંજાબ અને હરી ભગવાન, હરી ઉપરથી હરિયાણા. દિલ જે ઉત્તર મેં ચલ પંજ હરિ. તો આ તમને યાદ રહી ગયું. હવે તમે કહેશો, સાહેબ, ઉપરનું કેમ તમે યાદ નથી રખાવતા? એની ટ્રીક નથી, આ આપણને યાદ જ છે. જમ્મુ કાશ્મીર અને લદ્દાખ, જે હવે બે કેન્દ્ર શાસિત પ્રદેશો બની ગયા છે. પહેલા જમ્મુ કાશ્મીરને વિશિષ્ટ રાજ્યનો દરજ્જો મળેલો હતો, જે બે હજાર ઓગણીસથી પૂરું કરી દેવામાં આવ્યું અને હવે બે કેન્દ્ર શાસિત પ્રદેશ બની ગયા, જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. મિત્રો, ફરી નકશામાં આવી જાઓ. મેં તમને કેટલું બતાવી દીધું એ જોઈ લો, જોઈ લો મિત્રો. આ આપણો ભારતનો નકશો, જેની અંદર મેં અહીંયાથી ચાલુ કર્યું, આ બધા રાજ્યો યાદ રાખ્યા, પછી આપણે આમ ચાલ્યા, પછી આમ ચાલી અને ઉપરના બધા યાદ રહી ગયા. હવે મિત્રો, બાકી કેટલું રહે છે સાહેબ? આ વાળું. આને યાદ રાખવા માટે એક મસ્ત ટ્રીક છે મિત્રો.
આ જે રાજ્યો છે ને, જેને આપણે સેવન સિસ્ટર્સના નામે ઓળખીએ છીએ, એના નામે મિત્રો સેવન સિસ્ટર્સના નામે ભારતના આ સાત રાજ્યોને ઓળખવામાં આવે છે, જે પૂર્વ ભારતના રાજ્યો છે. તો મેં એના માટે એવી ટ્રીક બનાવી કે સાત બહેનો છે તો એનો એક ભાઈ છે, જેનું નામ શું છે? સિક્કો. શું નામ છે? સિક્કો. ચાલો જોઈએ સિક્કો અને એની સત બહેનો. જુઓ મિત્રો, એ સિક્કો અને આ એની સાત બહેનો. આપણે પછી એને આખું નકશામાં જોઈએ, અહીંયા આપણે યાદ રાખીએ મિત્રો. જુઓ, આ સાત બહેનો છે અને બહેનોની રક્ષા તો ભાઈ જ કરશે. તો અહીંયા સરહદ ઉપર એનો ભાઈ બેઠો છે. જુઓ, અહીંયા આટલી જ સરહદ છે ભારતની અહીંયા કનેક્ટેડ, અને આ આપણો સિક્કિમ રાજ્ય છે અને અહીંયાથી જ આટલી જ સરહદ છે. પછી આ સાત બહેનોના સેવન સિસ્ટર્સ નામે ઓળખાતા રાજ્યો છે. ચાલો, તો સત બહેનો, સાત બહેનો આ બાજુ છે, એનો ભાઈ કોણ? સિક્કો. તો એક રાજ્ય આપણું અહીંયા છે સિક્કિમ. હવે સાત બહેનોને જોઈ લઈએ. ચાલો, સાત બહેનો અહીંયાથી ચાલુ થાય છે. સૂત્ર જોઈ લો. અરુણા અસાંજે મેઘલે કે ચે કે નાગજી ત્રિમણી મુજી. સેવન સિસ્ટર્સને યાદ રાખવા માટેનું એકમાત્ર સૂત્ર, અરુણા અસાંજે મેઘલે કે ચે કે નાગજી ત્રિમણી કે જીએ મુજીએ. જુઓ મિત્રો, બેસાડતા જઈએ. અરુણા ઉપરથી, અરુણા ઉપરથી મિત્રો અરુણાચલ પ્રદેશ સૌપ્રથમ અહીંયાથી ચાલુ થતું. કંટ આપણે રાજ્યો જ યાદ રાખ્યા છે, યાદ રાખજો, અહીંયાથી ચાલુ થાય છે. અરુણા ઉપરથી અરુણાચલ પ્રદેશ, પછી છે અસાંજે, અરુણા અસાંજે, તો અસા ઉપરથી આસામ, મેઘલો. આપણામાં કેમ મેઘરાજ નામ હોય તો આપણે મેઘલો બનાવી દઈએ, એમ આપણે અહીંયા મેઘાલયનો મેઘલો બનાવી દીધો. અરુણા અસાંજે મેઘલે, જોઈ લો આ મેઘાલય. અરુણા અસાંજે મેઘલે કે ચે, શું કીધું કે ભાઈ નાગજી, નાગ ઉપરથી મિત્રો નાગાલેન્ડ. ત્રી કેડી મણી એ ત્રિમણી, તો જુઓ મિત્રો ત્રી ઉપરથી ત્રિપુરા, મણી ઉપરથી મણિપુર, અને કેજી એ તો મુજી એ, મુજી ઉપરથી મિઝોરમ. મિત્રો સાતે સાત જે બહેનોના સેવન સિસ્ટર્સ નામ ઉપરથી જે રાજ્યોના નામ છે એ બેસાડી દીધા. અરુણા અસાંજે મેઘલે કે ચે નાગજી ત્રી મણી મુજી, સાથે સાત રાજ્યો બેસી ગયા. હવે જોઈ લો મિત્રો, આપણે ફરી ભારતના નકશાની અંદર આવી જઈએ. જુઓ, હવે હું ખાલી શોર્ટ ટ્રીક અહીંયાથી બોલતો જાઉં છું, તમે વિડીયો રિવાઇન્ડ કરીને જોઈ લેજો. કેલા લડ્ડુ ચેરી અંધો કર્ણ ગો, મહારાષ્ટ્ર में જ્યાં નીકળ્યો તેલ. થકી રહ્યા સી દાદરો ચડીને ઘરે હલ્યા સી. ઘર કયો મિત્ર આપણો? ગુજરાત. ઘરની ઉપર રાજા બેઠો છે રાજસ્થાન. મધ્યપ્રદેશ में જા છત્રી ઓડઈ વેઈ કેડા પશ્ચિમ બંગાળ. હી બો ઝાર નેર્યો તે ઝાર ઉપરથી મિત્રો ઝારખંડ. કયા બે ઝાર? યુપી અને બિહાર. પછી મિત્રો અહીંયા ચાલીએ, દિલ જે ઉત્તર में ચલ પંજ હરિયઈ, દિલ્હી, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણા. પછી મિત્રો સાત બહેનો ને એનો એક ભાઈ સિક્કો, તો સિક્કા ઉપરથી સિક્કિમ. અરુણા અસાંજે મેઘલે કે ચે નાગજી ત્રિમણી મુજીએ. મિત્રો અઠ્યાવીસે અઠ્યાવીસ રાજ્યો મેં તમને બેસાડી દીધા. હવે કેન્દ્ર શાસિત પ્રદેશો જોઈ લઈએ મિત્રો.
જુઓ, એક જમ્મુ કાશ્મીર, લદાખ, એક પંજાબ અને હરિયાણાની રાજધાની છે ચંડીગઢ, એક આ ચંડીગઢ, પછી દાદરા નગર હવેલી, દમણ અને દીવ, બરાબર? આટલું આ આવી ગયું. પછી અહીંયાથી મિત્રો પોંડીચેરી. કેન્દ્ર શાસિત પ્રદેશો આટલા થયા અને બે જે ટાપુઓ છે એને પણ કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર જ રાખવામાં આવ્યું છે. એક છે અંદમાન નિકોબાર ટાપુ અને બીજો છે લક્ષદ્વીપ ટાપુ. તો આટલા મિત્રો કેન્દ્ર શાસિત પ્રદેશો છે અને આ રાજ્યો છે. તો મિત્રો, આપણે જોયું કે ભારતના નકશાને યાદ રાખવા માટેની આપણે short trick બનાવેલી છે. મિત્રો, તમને જો આવા નવા વિડીયોઝ જોઈતા હોય, કોઈ અભ્યાસની અંદર મૂંઝવતા પ્રશ્નો હોય, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તમને જોઈતી કોઈક એવી બાબત હોય કે જેમાં તમને સમજવું હોય તો એ કમેન્ટ બોક્સની અંદર જણાવજો મિત્રો, અમે એના ઉપર પણ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. Thank you.